વિશ્વ હિન્દુ પરિષદ અને મહાકાલી પાવાગઢ મંદિર ટ્રસ્ટના દ્વારા આયોજિત આ સભામાં જેમણે સૌથી વધારે મહત્વનો ભાગ ભજવ્યો છે, મારે જો એમને થોડો પરિચય આપવો હોય તો એ રીતે આપું કે વર્ષો પહેલા કોઈ અહેમદ શાહ બાદશાહે અમદાવાદ નગર વસાવેલું. એ અમદાવાદ નગરને અમદાવાદ કર્ણવતી કરીને આજે ચારે તરફ જો ધમધોકાર કરતો કરનાર કોઈ હોય તો એ આપણા કાકા છે. હું એમને પહેલેથી જાણું છું. જો એમને આ રિંગ રોડને આ પ્લાન ના બનાવ્યો હોત તો આજે અમદાવાદની શી દશા થઈ હોત. અહીંયા આવવાના મારા બે મુખ્ય કારણો હતા. એક તો જેમ મહારાજશ્રીએ કહ્યું એમ, આ કલંકિત કરનારી જગ્યા છે હતી, એને પવિત્ર કરીને અયોધ્યાની તુલનામાં ગુજરાતમાં ઊંચે મૂકનાર મહાકાળી મંદિરના દર્શન કરવા હતા. મને વાત ગમી કે જે પ્રસિદ્ધિ અયોધ્યાને મળી એ પાવાગઢને ના મળી. ખરેખર તો ગુજરાત માટે આ પાવાગઢ પણ અયોધ્યા જેવી જ સ્થિતિ છે. એટલે આ પાવાગઢની આ સ્થિતિ કરનાર નરેન્દ્રભાઈ હોય કે બીજા કોઈ કાર્યકર્તા હોય, એ બધાને સત સત વંદન કરું છું. લાંબુ પ્રવચન નથી કરવું, પણ મારે તમને એક વાતથી સાવધાની કરવા આપવાની છે. આજે આપણા હરખનો પાર નથી, કારણ કે અયોધ્યામાં આપણે બહુ હરખાયા, અહીંયા પણ હરખાયા. પણ હું તમને સાવધાન કરવા માંગુ છું, પાછળ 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 એક બહુ મોટી આંધી આવી રહી છે અને એ આંધી મેં બંગાળમાં જોઈ. હમણાં હું આખું બંગાળ ફરીને આવ્યો. બંગાળમાં હિન્દુ પ્રજાને રહેવું મુશ્કેલ છે.
પાકિસ્તાન કરતાંય ભૂંડી દશા છે અને જે દશા બંગાળની થઈ છે એ દશા આખા ભારતની કરવાનું એક બહુ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. એ ષડયંત્ર હવે તોપોના દ્વારા નહીં, તલવારોના દ્વારા નહીં, બંદૂકોના દ્વારા નહીં, માત્ર ને માત્ર વસ્તી વધારાના દ્વારા. છોકરા વધારો, છોકરા વધારો, છોકરા વધારો ને રાજ કરો. આપણે ભૂલ કરી, બે બસ અને પછી એક બસ. હવે આજે એવી દુર્દશા છે કે ગામે ગામ હનુમાન જ હનુમાન, બધી હનુમાનની સેનાઓ ઊભી થઈ ગઈ છે, કન્યાઓ જ મળતી નથી. બીજી તરફ એટલા કુરકુરિયા પેદા થયા છે, કુરકુર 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 કુરકુર. આ કુરકુરિયા વોટ આપનારા છે, એમને તમે સામાન્ય ના સમજો, એ આખું રાજકારણને પલટી નાખશે. અને એ ડરથી દેશને બચાવવા માટે આપણી સરકારે CAA લાગુ કરી દીધો છે. આપણે એનું સમર્થન કરીએ છીએ. આ ઘણું પહેલાં થવું જોઈતું હતું, પણ મોડે મોડે પણ થયું છે. થયું તો છે, પણ હજુ એને લાગુ કરવામાં ઘણા ઘણા પરિશ્રમ કરવો પડશે. ત્યારે મારો એવો વિચાર છે કે અહીંયા જે આપણે ભેગા થયા છીએ એ ગુજરાતનું ક્રીમ નહીં, ક્રીમનું ક્રીમ છે, ક્રીમનું ક્રીમ છે. આ આખા ક્રીમને નહેરુજીએ નેગ્લેક્ટ કરેલું, એ નેગ્લેક્ટ કરી ફેંકી દીધેલું, હળજૂત કરેલું. મોદીએ એને સિંહાસન ઉપર બેસાડી દીધું. મોદીએ સિંહાસન ઉપર બેસાડ્યું તો આ ક્રીમે મોદીને સિંહાસન ઉપર બેસાડી દીધા. આપણે પરસ્પરમાં એકબીજાના પોષક છીએ. આ સરકાર જો રહેશે, હશે તો આપણને કોઈ આંચ આવવાની નથી. પણ જો કોઈ ષડયંત્ર સફળ થયું ગમે તે પ્રકારનું અને આ સરકારને જો આંચ આવી તો આપણા અસ્તિત્વને પણ આંચ આવવાની. માટે આપ સૌને મારી કરબદ્ધ પ્રાર્થના છે, આપ ક્રીમના પણ ક્રીમ છો, જ્યાં જાઓ ત્યાં એવો પ્રચાર કરો જેથી આપણે આવનારી આંધીને દૂરથી જ અટકાવી દઈએ અને બીજી દિશા તરફ વાળી દઈએ, આપણને એ કંઈ નુકસાન ના કરે, એટલી જ અભ્યર્થના. આભાર, ધન્યવાદ. હરિઓમ.
ખૂબ સરસ ઉત્સાહની સાથે એમણે આપણને એક ગ્રે રેડ સિગ્નલ પણ બતાવ્યું. સ્વામીજીની વાત એટલા માટે સાચી છે કે હું એક ડિબેટ જોઈ રહ્યો હતો, ત્યારે એક મૌલવી એવું કહેલું કે આજ તો આપકી સરકાર હૈ, આપ જો ચાહે કર લો, लेकिन मैं आपको वादा करता हूं, आने वाले 50-100 साल के बाद ये मंदिर भी हम तोड़ देंगे, सब तोड़ देंगे। ને ક્યારે તૂટે? બહુ સાચી વાત એમણે કહી કે હિન્દુઓ અમન ચમનની અંદર પડી ગયા છે. ભૌતિક સુખ મેળવવા માટે પોતાનો પરિવાર ટૂંકો કરી રહ્યા છે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું તો ભવિષ્યની અંદર કાકા કાકીના, મામા મામીના, ફુવા ફોઈના, માસા માસીના આ કોઈ સંબંધ હિન્દુ સમાજની અંદર આપણને જોવા નહીં મળે, આ યાદ રાખજો. એટલે ભવિષ્ય બહુ જ આપણા માટે, અને ભવિષ્યની અંદર જાણીએ છીએ જેના માથા વધારે એની સરકાર. આ બહુ નગ્ન સત્ય છે. બહુ સાચી વાત આજે મા શક્તિના સાનિધ્યમાં એમણે કરી છે. આપ સંતોને એટલી જ પ્રાર્થના કે આપનો જ્યાં પણ કાર્યક્રમ હોય, ગમે તે પ્રવચન હોય, જરૂર પડે તો વિષયાંતર કરીને પણ આ વિષય ઉપર તમે ભાર મૂકજો. મારી તમારા ચરણોમાં નમ્ર પ્રાર્થના છે.
સ્થાપના થાય છે. 51 પીઠ માટેનું જે ભૂમિપૂજન થવાનું છે એમાં પણ આ સંતો નિમિત્ત બનવાના છે, એ પણ એક આ ઇતિહાસ બનવાનો છે. આપ પણ જ્યારે ફરી દર્શન કરવા આવશો અથવા આપના ભક્તો હશે તો આપ કહી શકશો કે આ પીઠનું ભૂમિપૂજનમાં અમે પણ હાજર હતા, અમારો હસ્ત હતો. તો આના માટે હું વિશેષ કરીને તો વિશ્વ હિન્દુ પરિષદ, કે અમારું તો હાથ પગ વિશ્વ હિન્દુ પરિષદ, સંકલ્પ ગમે તે કરીએ પણ પૂરું કરવા માટે દોડનાર તો જોઈએ ને. અને એની સાથે આ ટ્રસ્ટ, એમાં વડીલ શ્રી સુરેન્દ્રભાઈ અને તેમાં વળી અમારો જે છે ઇમરજન્સી નંબર એટલે અશોકભાઈ પંડ્યા. હવે આ બધા મામા કહેતા છે કહેતા અમે તો મહામાલેશ્વર કહીએ છીએ.